શ્રી કૃષ્ણ મિત્રો, મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે સવાર સવારમાં વિડીયો મેં ચાલુ કરી દીધો છે, કેમ કે જો આંબાની કેરી અમે ઘરે લાવ્યા છીએ. આ આંબામાં નીચે ત્યાં પડી હોય છે, પવનની ઉડી ઉડીને તૂટી ગઈ છે, તે બધી જો ભેગી કરી છે. 2 દિવસથી લાવતા હતા, તો કેરીનું આથણું હવે ખાવાની મજા આવે. કાચી કેરી છે આ બધી, તો મસ્ત ખાટું મીઠું અથાણું આપણે મેથી ને ગોળ ને એવું નાખીને બનાવતા હોઈએ છીએ, સંભારિયા કરતા હોઈએ છીએ. આ ગુંદાના, જો આ ગુંદા બહુ સરસ મજાના છે, એ વાડીએથી જ લાવ્યા છીએ. આના સંભારિયા અને ગુંદા બોળીને એનું આથણું બહુ મસ્ત લાગે છે. અને બોળેલી કેરી પણ ખાવાની બધાને બહુ જ મજા આવતી હોય છે. તો મેં કીધું આજે મસ્ત મિની બ્લોગ બનાવી નાખું તમારા માટે. તો આ કેરી જો બહુ સરસ મજાની છે, આમ જોઈએ ને એટલે મોઢામાં પાણી આવી જાય. તમને કેરી કેવી ભાવે છે મને કોમેન્ટમાં જરૂરથી કહેજો. આ કેરીનું સરસ મજાનું આથણું આ સિઝનમાં ખાવાની મજા આવે, મોરબો પણ સરસ થાય. આને આજે કાગડા કેરી આવે છે એનો મોરબો બધા બનાવે છે, બહુ મસ્ત થાય. તો આવી હજી હું ભેગી કરીશ ત્યારે તમને વ્લોગમાં બતાવીશ કે મેં જો મોરબો બનાવ્યો છે. તમને મારો આ વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. આવતા વ્લોગમાં આપણે ફરી મળીશું.